रुक, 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 अरे रुक।
અભિનંદન જિન દર્શન તરસીએ, દર્શન દુર્લભ રે. અભિનંદન જિન દર્શન તરસીએ, દર્શન દુર્લભ રે. મથ મથ ભેદે રે જઈ પૂછીએ, સૌ થાપે અહમેવ રે, દર્શન દુર્લભ રે, દર્શન દુર્લભ રે. તરસન આવેગો મરણ જીવન તણો, કીજે સો દર્શન કા. તરસન આવેગો મરણ જીવન તણો, કીજે સો દર્શન કા. દર્શન દુર્લભ સુલભ કૃપા થકી, દર્શન દુર્લભ સુલભ કૃપા થકી, આનંદઘન મહારાજ, આનંદઘન મહારાજ, દર્શન દુર્લભ રે. ઓ અભિનંદન જિન દર્શન તરસીએ, દર્શન દુર્લભ રે. મથ મથ ભેદે જો જઈ પૂછીએ, સૌ થાપે અહમેવ રે, દર્શન દુર્લભ રે. ઓ મારા દર્શન દુર્લભ રે. તરસન આવે હો, મરણ જીવન તણો સીજે સો દર્શન થાય. દર્શન દુર્લભ સુલભ કૃપા થકી, દર્શન દુર્લભ સુલભ કૃપા થકી, આનંદઘન મહારાજ રે, આનંદઘન મહારાજ. અભિનંદન જિન દર્શન તરસીએ, દર્શન દુર્લભ રે. મત મત વેદે જો જય પૂજીએ, સૌ થાપે અહમેવ રે, દર્શન દુર્લભ રે. અભિનંદન, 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 અભિનંદન. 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 આનંદઘન મહારાજ, આનંદઘન મહારાજ રે. અભિનંદન જિન દર્શન તરસીએ, દર્શન દુર્લભ રે. મત મત વેદે જો જય પૂજીએ, સૌ થાપે અહમેવ. દર્શન તરસીએ, તરસીએ, દર્શન, દર્શન તરસીએ, દર્શન, દર્શન, દર્શન તરસીએ, તરસીએ, દર્શન. અભિનંદન જિન દર્શન તરસીએ, અભિનંદન જિન દર્શન તરસીએ. અભિનંદન, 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 અભિનંદન. અભિનંદન, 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 અભિનંદન. અભિનંદન દર્શન તરસીએ મારા દર્શન દુર્લભ રે. ઓ મારા દર્શન દુર્લભ, દર્શન દુર્લભ, દર્શન દુર્લભ રે.
બારે બાર તપની અંદર જો એક જ વસ્તુ કોમન હોય, જેટલા પણ પુણ્યવંતોના કાન ખાલી મારા શબ્દ સુધી પહોંચતા હોય, મારા શબ્દ એમના કાન સુધી પહોંચતા હોય, તો છેલ્લી એક અને અતિ મહત્વની વાત, બારે બાર તપની એક કોમન વાત, કોમન, સંપૂર્ણ દરેક તપની અંદર મોખરે ગરાતું એક જ તપ, ઉમા સ્વાતિજી ભગવંતે માત્ર એક જ વાક્યમાં તપને સમજાવ્યું, ઈચ્છા નિરોધે તપ. જુદા જુદા ઇન્દ્રિયના વિષયો જાગીને તે વખતે શક્તિ અને મનોબળથી એ ઈચ્છાનો નિરોધ કરી શકીએ એ મહામંગળ તપ. આજે આ બાળ પુણ્યવંતે એટલો સુંદર તપ તપ્યો છે.
સર્વેને શાંતિ રાખવા માટે વિનંતી.
આપણે અંતિમ ચરણ સુધી છીએ, સૌ કોઈ ઉપયોગ રાખજો. જે વાત અત્યારે સમજી રહ્યા છીએ, બારે તપની અંદર એક જ કોમન વાત, એક જ સરળ વાત, રોજે રોજ સૌ કોઈ કરી શકે એવું તપ. વૈવિધ્ય, ઇન્દ્રિયને લગતા જાગતા અનુકૂળ વિષયો, મનગમતી વસ્તુઓ ખાવા પીવા ભોગવવાની ઈચ્છા, અવસરે અવસરે તે ઈચ્છાનો નિરોધ, એના જેટલું ઉત્તમ એકય તપ નહીં. પુણ્યવંત દેવભાઈને આપણે સૌ કોઈ વધાવીએ. આજે એક પ્રસંગની વિશેષતા તમે સૌ કોઈએ જોઈ. જેટલા વાતો કરે છે એના એક નાનકડી વાત. આજે એક વિશેષતા જોઈ પ્રસંગની અંદર, કૈવનભાઈ હિરેનભાઈ આ પરિમલ પરિવાર, પરિમલ પ્રતિભાબેનના પરિવારે જે ધર્મ સંસ્કારનો વારસો છે એ વારસા અંતર્ગત આજે પ્રસંગને એક યોગ્ય ન્યાય આપ્યો. શ્રાવિકા, એક વિશેષતા જોઈ. વર્તમાન સમયકાળની અંદર જ્યારે પણ આપણે પ્રસંગોમાં જઈએ છીએ, સુંદર રીતે ભક્તિ પણ પીરસાય છે, સુંદર પ્રકારના પદોય ગવાય છે અને પદના માધ્યમથી આપણે સૌ કોઈ ભાવિત થઈએ છીએ. આ પરિવારની સાત્વિકતા કહો તો સાત્વિકતા, અને હજુ એના માટે એક સારો શબ્દ કહું, ખરેખર વીરતા કહો તો વીરતા. કેમ? પ્રસંગની પૂર્વે જે પરિવાર એક નિર્ણય કર્યો, પ્રસંગની પૂર્વે આ પરિવાર એક નિર્ણય કર્યો કે પ્રસંગ આપણે કરવો, નાના બાળ પુણ્યશાળીના તપસ્વીની અનુમોદના માટે કરવો, પણ કરતા વખતે એક લક્ષ્મણ રેખા નક્કી રાખવી. સાંભળજો, આ પરિવારની સાત્વિકતા જે કહું છું, વર્તમાન સમયમાં જે પણ અમારા સ્ટેજ ઉપરથી પ્રસ્તુત થતા પદો અને પદમાં પણ હવે ફિલ્મની તરજોની છાંટ અને ગ્લેમર સંગીત, હું ગ્લેમર શબ્દ વાપરું છું એટલા માટે કે જુદા જુદા એવા શબ્દો ગીતમાં આવવા માંડ્યા જે પિક્ચરના થિયેટરોમાં બોલાતા હતા.
એ શબ્દોને બહાર રાખીને, એ પદોને બહાર રાખીને એવા જ પદને લોકોને પ્રિય કરવા જે આજથી 350-400 વર્ષ પહેલા થયેલા પૂજ્ય આનંદઘનજી મહારાજા, પૂજ્ય યશોવિજયજી મહારાજા, જેમને અલૌકિક દિવ્ય પ્રાચીન તાત્વિકતા ભરેલા અને જેને સાંભળવાથી નાભી સુધી જાય એવા પ્રાચીન પદોને ગાઈને ગવડાવીને આ તપની અનુમોદના કરી. એકવાર તાલીના ગડગડાથી આપણે આ પુણ્યવંતને વધાવીએ, આ સાત્વિક ભાવને વધારીએ. અમને આનંદઘનજી પાછા લાવવા છે. હું શબ્દ બોલું છું, અમારા પરિવાર ભાઈ વતી બોલું છું, પરિવાર વતી બોલું છું, કૈવનભાઈ વતી બોલું છું. અમારે આનંદઘનજીને પાછા લાવવા છે, અમારે યશો વિજય દાદાને લાવવા છે. ફરીથી નવી પેઢીને પણ એ આનંદઘનજીના રસિક અને આશિક બનાવવા છે. આવા ભાવથી આપણે ફરીથી તાલીઓના ગડગડાથી સમગ્ર પરિવારને વધાવીએ. ખરેખર ધન્યવાદ અને અનુમોદના. અને આજે પ્રાચીન રાગોને ન્યાય આપી શકે એવા શ્રી વડોદરાથી પધારેલા કર્ણિકભાઈ, ખરેખર સાંભળતા જઈએ ને શરીરના 3.5 કરોડ રૂવાડાને રોમાંચિત કરી દે. આનંદજી મહારાજાની જૂની શૈલી, એ રચેલી પદની ખરેખર સંવેદના આપણા હૃદયમાં જગાડે એવા માટે પધારેલા કર્ણિકભાઈને પણ તાલીઓના ગડગડાથી વધાવીએ. ખરેખર આનંદઘનજી પધાર્યા, યશો વિજય પધાર્યા અને પ્રાચીન પદો અમારા હૃદયમાં ધબકતા કર્યા, એ માટે આપણે સૌ કોઈ ભાવથી પરિવારની અનુમોદના કરીએ અને આજ એ પૂજ્ય શ્રી ભગવંતે આપેલી પ્રાચીન રચનાની અનુમોદના કરીએ અને ફરીથી યુ ટર્ન લઈએ અને પ્રાચીનતા તરફ પાછા આપણે ફરીએ, જે આપણી હતી, જે પોતીકી સંગીત હતી તેમાં પાછા ફરીએ એવી પરિવારની ભાવનાને આપણે સૌ કોઈ વધાવીએ. સુંદર પદને અંતિમ પદ, શક્ય હોય એટલી નીરવ શાંતિ, બિલકુલ આ પરિસરની વાત ન થાય એટલું અદ્ભુત પદ છેલ્લું ગવાઈ રહ્યું છે. શક્યતઃ શંખેશ્વર દાદાના સાનિધ્યે બેસી 24 તીર્થંકર ભગવંતને આંખ સામે લાવી અને પરમાત્માના શાસનમાં થયેલા તમામ તપસ્વીઓને આપણી નજરની સામે ઉપસ્થિત કરી તેના ચરણે એક અંતિમ વંદનાવલી એવી કરીએ કે પ્રભુ, આપના શાસનમાં આપેલા બારે તપને ભાવથી અનુમોદું છું, તપસ્વીઓને અનુમોદું છું અને અનુમોદના દ્વારા મારા તપને આડે આવતા કર્મને આજે ખપાવું છું, એવા ભાવ સાથે સુંદર પદની અંદર પ્રવેશીએ.
અબ મોહે એસી.